સાગર, તું અહીંયા બેઠેલો છે? હું ક્યારની બહારથી બૂમો પાડું છું, તને સંભળાતું નથી? અને હા, એ બહાર પેલો ડોસો બેઠેલો છે, કોણ છે? વોચમેન છે?
અરે શાંત થા, શાંત થા.
પાગલ જેવો.
અને તું મારા ઘરે આવી? બેસ બેસ, હું પાણી લેતા આવું.
ના, આ જો ને, એ અંકલે તો મારું આમ મગજ ખરાબ કરી નાખ્યું છે.
અરે અમારા ભાડવા જ છે.
આવા લોકોને ભાડે દેવાય ઘર? આવા લોકોને?
કેમ, શું કર્યું વળી એને?
પાગલ છે પાગલ.
અરે મોટી ઉંમર છે ને એટલે કરતા હશે, એ બધું જવા દે ને. તું મને મળવા આવી?
હાસ તો
કેમ છે તું?
ફાઇન, પણ આવી ખબર હોત ને મને તો હું આવે જ નહીં કે આવા લોકો તારા ઘરમાં રહે છે.
અરે એ બધો ગુસ્સો જવા દે, તું મારી જોડે વાત કર ને યાર. એ બધું તો થયા કરે, ઘર હોય ને ત્યાં બધું ચાલ્યા કરે. હું તને શું કહું છું, તારો શું પ્લાન છે બહાર જવા માટે?
હા, મૂવી જોવા જવું હતું એટલા માટે તો હું અહીંયા આવી.
એવું છે? તો હમણાં થોડી વાર પછી જઈએ.
પણ મને તારા મમ્મીને તો મળા. ક્યાં છે પેલા ભારતી આંટી?
લે જો આવી ગયા.
Hello aunty.
Mummy, આ મારી ફ્રેન્ડ છે, મને મળવા આવી છે.
હાય. આ આવી તારી ફ્રેન્ડ? પણ આ તને ક્યાં ભટકાઈ ગઈ?
અરે હમણાં માસી આપણી બાજુમાં જ રહી છે, એમની ઘરે આવતા હતા ને તો ત્યારે રસ્તામાં મુલાકાત થઈ ગઈ અને અમે લોકો ફ્રેન્ડ બની ગયા.
હા, પણ એ ફ્રેન્ડ સુધી જ રાખજે હો, પછી આગળ નથી વધવાનું.
મમ્મી, કેમ તમે આવું બોલો છો?
પણ એવું જ બોલે ને. અને તને તો હવે તારી શું ફ્રેન્ડ છે એટલે હવે તને તો બીજું કાંઈ દેખાશે જ નહીં. પણ તને ખબર છે, એ આપણામાં છે ને એક કહેવત છે, જે છોકરી ચીપી ચીપીને બોલે ને એ અંદરથી કાળી હોય.
એવું કઈ ન હોય, બેસો ને તમે. મારી ઇજ્જતનો ફજે તો હું કરું છું? બેસો.
એમ.
કઈ નહીં, કઈ નહીં. હા મમ્મી, તમે બેસો, અમે લોકો બહાર જઈએ છીએ.
શું
હા
બહાર જવું છે તારે?
હા,
ક્યાં અને કેટલે સુધી જવું છે?
બસ અહીંયા થોડેક સુધી જવું છે, આમને માટો મારીને આવી જશો.
હા,
હવે આંટીને સાચું કહી દે ને કે મૂવી જોવા જઈએ છીએ. આંટી, તમે ટેન્શન ના લ્યો, હું નેક્સ્ટ ટાઈમ પાછી તમારા ઘરે બેસવા માટે આવીશ.
હવે આટલું મોટું ટેન્શન એ લાવ્યો જ છે તો ટેન્શન તો થાય જ ને. અને સાંભળ, એની પાછળ બહુ વધારે પૈસા ખર્ચતો નહીં.
હું નહીં ખર્ચું, વાંધો નહીં.
કઈ નહીં, ચલો હવે જઈએ. ચલ ચલ,
બાય આંટી.
ચલો મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કોણ જાણે આવી ચીબાવલી ક્યાંથી ઉચકી લાવ્યો છે. હાવ છે ટીટોડી જેવી. એને અહીંયા લઈ આવ્યો. ફ્રેન્ડ છે, ક્યાંથી એને આવી ફ્રેન્ડ મળી જાય છે? હા, કંઈ આપણા ઘર માટે બરાબર લાગતી નથી ને. જો એણે એવો કંઈ વિચાર કર્યો ને, હું તો ચોખ્ખી ના પાડી દેવાની છું. મને ખબર છે ફ્રેન્ડમાંથી ફ્રેન્ડશીપ કેવી રીતે થાય, પછી આગળ કેમ વધાય, બધી મને ખબર છે. સાગરને તો હું જોઈ લઈશ.
કેમ ભાઈ એટલો બધો ખુશ?
ખુશ તો હોય જ ને ભાઈ. કાલે આપણે મૂવી જોવા જતા હતા ને પેલી છોકરી જે રસ્તામાં મળી હતી ને, એ છોકરીમાં તારા ભાઈનું ગોઠવાઈ ગયું.
સાગર, એક વાત તો ખોટું ના લાગે
તો વાત સાંભળીને નક્કી થાય કે ખોટું લાગશે કે નહીં લાગે. કઈ નહીં, બોલ ને, શું વાત છે?
જો ભાઈ સાંભળ, તું જે કહે તે, પણ આ છોકરી છે ને મને બરાબર ઠીક નથી લાગતી યાર.
હું ઠીક નથી લાગતી? શું વાંધો છે એમાં?
યાર તું સમજવાની કોશિશ કર, આ બધા લફડામાં પડવાનું રહેવા દે અને કામ પર ફોકસ કર.
આ લફડામાં પડવાનું રહેવા દે એટલે મને લાગે છે કે તને બળતરા થાય છે.
અરે શું તું પણ, મને શેની બળતરા થાય? મારી વાત સાંભળ યાર, આ ઉંમર છે ને ત્યારે કામ કરવાની હોય, કેરિયર પર ફોકસ કરવાની હોય, અને તું આ બધા આવા રસ્તાઓ પર યાર.
બસ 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 બસ, હવે તું છે ને મમ્મીની જેમ ચાલુ ન થઈ જાય.
અરે યાર, હું કઈ મમ્મીની જેમ ચાલુ નથી થતો, પણ હું કહું સાંભળ, અત્યારે છે ને ભાઈ આવા લફડામાં પડવાથી તારું કામ પરથી ફોકસ હટી જશે.
આ જ ઉંમર છે ને એ આવા જલસા કરવાની છે. પછી તું ઘણો થઈ જાય ત્યારે છોકરીઓની હોય પાછી.
અરે યાર તું સમજતો નથી, મને તો આ બધી વાતમાં ઇન્ટરેસ્ટ જ નથી. અને મારી વાત તું સાંભળ યાર, હું સાચું કહું છું જે કહી રહ્યો છું ને તે.
બસ હવે આ તું ગામડિયા વિચારનો છે ને એટલે તને આવું લાગે છે. છોકરી મસ્ત એમ એકદમ સલવાર ને કમીઝ પહેરીને આવતી હોય એ તને સારી લાગે. આ મોડલ છે, આના મોડર્ન વિચારોવાળા લોકો છે ને એને આવી જ છોકરીઓ ગમે, સમજ્યો?
જો ભાઈ, તને હું ભલે ગામડીયો લાગતો હોય, પણ મને બધી ખબર પડે છે કે કોની સાથે કેવી રીતે વ્યવહાર કરવો. હું છે ને આ બધા લફડામાં પડવા નથી માંગતો, અને હું તો તને એ સલાહ આપું છું કે આ ઝંઝટમાં ના પડ.
હા, પણ
અને આમ પણ એ છોકરીની હાલચાલ મને ઠીક નથી લાગતા એટલે તને કહું છું યાર.
તારે નથી પડવું ના જિંદગી તો તું ન પડ, મને બધું યોગ્ય જ લાગે છે, એટલે હું તો આમ જ કરવાનો છું.
યાર તું
ખોટી મગજમારી ન કરતો યાર મારી જોડે.
મગજ મારી નથી કરતો યાર, આ તું ભારતીબાનો દીકરો છે ને એટલે તને સલાહ આપું છું. ક્યાં તારા બા તો જો યાર, એને આ બધું નથી ગમતું યાર.
મારે છે ને આ તારી સલાહની કોઈ જરૂર નથી. તારે રહેવું હોય ને મારી જોડે તો બિંદાસ રહે, પણ મારી યારે મગજમારી ન કર. હું જે કરું છું ને એ મને શાંતિથી કરવા દે.
તને નહીં સમજાય, તને એવું લાગે છે હું મગજમારી કરું છું. આ તો છે ને તારા મમ્મીનો સ્વભાવ સારો છે અને અમને લોકોને દીકરાની જેમ રાખે છે ને એટલે તારી બળતરા થાય છે કે તું અવળા રસ્તે ના જા, એ માટે તને કહું છું.
હું અવળા રસ્તે કંઈ જતો નથી, અને આ ઉંમરમાં જો સારું એવું વ્યક્તિ મળી જાય ને આપણી રીતે તો જિંદગી કાપવાની મજા આવે છે.
સારું વ્યક્તિ મળે ત્યારે ને, પણ આ વ્યક્તિ તારા માટે સારું નથી મને એવું લાગે છે. અને 100%
તને કેમ એવું લાગે છે પણ કે આ વ્યક્તિ મારા માટે સારું નથી? કોણ વ્યક્તિ કેવું છે ને કેવું નથી ને એ હું નક્કી કરીશ, એ તારે નક્કી કરવાની કોઈ જરૂર નથી. મિત્ર છે ને તો મિત્ર બનીને રહે.
આ તારા પર છે ને પ્રેમનું ભૂત સવાર થઈ ગયું છે.
એ જે હોય એ, મારે કાંઈ નથી સાંભળવું.
તને એક વાતમાં સમજ નથી પડતી યાર, મેં દુનિયા જોઈ છે, હજી તને એટલો બધો અનુભવ નથી યાર. આ છોકરી તારા માટે ઠીક નથી એટલે ઠીક નથી.
મને બધી ખબર જ છે, તને જે લાગતું હોય ને એ તું કર્યા કર, મારી પાછળ આમ સમય બરબાદ ન કર. બાકી હું તો આ જ કરવાનો છું.
નહીં સમજાય તને, કોઈ વાત નહીં સમજાય.
હા, નહીં સમજાય.
સારું ભાઈ, તને જે ઠીક લાગે ને તેમ કર, પણ એક વાત યાદ રાખજે કે તું જરૂર એકવાર પસ્તાઈશ.
હા ભાઈ, હવે પસ્તાવવું પડશે તો હું પસ્તાઈ લઈશ, તને નહીં કહેવા આવું. ક્યાં સારો એવો મૂડ હતો, મૂડની તો પથ્થારી ફેરવી દીધી છે આણે. ચાલો એને ફોન કરો, મળવા બોલાવો.
હાય સાગર. ઓ હલો, હું તને હાય કહું છું.
તું ક્યારે આવી?
જસ્ટ હમણાં જ. પણ તું ક્યાં ખોવાયેલો છે અને કેમ આજે તારું મૂડ ઓફ છે?
કઈ નહીં યાર, આ જોને ઓલો રાજ નથી અમારા ઘરે ભાડુઆત છે,
હા,
એ તારા વિશે હેરફેર બોલતો હતો.
શું? પણ વાય?
એ એમ કહેવા માંગે છે કે તું સારી છોકરી નથી અને હું તારો ચક્કર મૂકી દઉં.
તો તારે જવાબ આપી દેવાય ને એને સામો કે તું બહુ સારો છે એટલે તો મારા મકાનમાં ભાડે રહી છે.
મેં તો એને કહી જ દીધું કે તું મને ગમે તે કે, બાકી સિયા છે ને એકદમ વ્યવસ્થિત છોકરી છે.
યા, એ તો રાઈટ છે, પણ આ રાજ છે કોણ? બતાવજે મને.
ભાઈ અમારા ઘરમાં ઓલો ભાડુઆત નથી રાજ, લાંબો એવો છે.
મને યાદ નથી.
આમ તો કહે છે કે મારે કપડાનો શોરૂમ છે, પણ રામ જાણે હવે શોરૂમ છે કે પછી ખાલી ફાંકાને ફોજદારી કરે છે.
તારા ઘરમાં છે ને આવા જ બધા એકથી એક નમૂના જ ભાડુઆત ભર્યા છે.
આ મારા મમ્મી છે ને, એકથી એક ચડિયા તને રાખ્યા છે.
ચડાવ.
જ્યારે ભાડું લેવા જાય ને તો ઓલા લોકો કહે કે માસી આ વખતે નહીં એડજસ્ટ થાય, આ વખતે અમારાથી નહીં થાય. તો મારા મમ્મી શું કહે ખબર છે? કંઈ વાંધો નહીં તમ તારે, ને બીજી કાંઈ જરૂર હોય ને તો કહેજે. ભાડું લેવાની બદલે અમુકના પૈસા આપીને આવે છે મારા મમ્મી.
હા, એ તો મને ખબર છે, ભારતી આંટી બહુ દયાળુ છે. પણ હું તને શું કહેતી હતી, આવા લોકોને છે ને તારે ખાલી કરાવી દેવાય મકાન, આવા રાજબાજને તો. હું તને શું કહેતી હતી કે તે પેલી BMW car લખાવી હતી ને, કેમ હજુ ના આવી?
આવવાની જ હતી પણ મમ્મીએ ના પાડી દીધી કે કંઈ લાવવાની થતી નથી.
લો, તું 2 મહિનાથી મને એમ ચાલીને ફરવા લઈ જાય છે બધે, અને ઓટોમાં. હું કોઈ દિવસ ઓટોમાં ગઈ નથી, અને આવું સારું લાગે? આટલા મોટા ઘરનો છોકરો ઓટોમાં મૂવી જોવા જાય, આવું બધું મને નહીં પોસાય. જો સાગર, તારે મારી જોડે રહેવું હોય ને તો એકદમ આમ મસ્ત રીતે રહેવું પડશે, મસ્ત પર્સનાલિટી પડે ને એવા કપડાં પહેરવા પડશે, બ્રાન્ડેડ વોચ, કાર બધું જોઈશે મને.
પણ મારા મમ્મી મને પૈસા જ નથી આપતા, એને પૂછવું પડે બધી વાતમાં.
પણ આટલા બધા ભાડુઆત રહી છે તો બધું ભાડું તારે લઈ લેવાય ને.
મારા ઘરનો બધો જ વહીવટ મારા મમ્મી કરે છે, હું નથી કરતો.
ક્યાં સુધી તું મમ્મી મમ્મી કરીશ? મમ્મી મમ્મી કરતો રહીશ ને તો તારામાં છે ને સહેજે બદલાવ નહીં આવે. અને જો હું તને કહી દઉં, તારે મારી સાથે રહેવું હોય ને તો આ રીતે નહીં રહેવાનું.
પણ હું શું કરું યાર સિયા, મારી પાસે પૈસા જ નથી.
આમાં મારી ઇમ્પ્રેશન ખરાબ થાય છે. તો તું પૈસા લે તારા મમ્મી પાસેથી અને સારા કપડાં લે. આમ જોતો ખરી તારા કપડાં.
પણ મારા મમ્મી પૈસા આપતા નથી, એ તો મોટો પ્રોબ્લેમ છે.
સારું, તું ટેન્શન ના લે, હું તને પૈસા આપું છું. ચાલ આપણે શોપિંગ કરવા જઈએ, હું કરાવું તને શોપિંગ.
ના સિયા, એવું નથી કરવું, હું મારી રીતે મેનેજ પછી કરી લઈશ. તારા પૈસા હું ના લઈ શકું.
તું 2 મંથથી મને એમ કહે છે કે હું મેનેજ કરી લઈશ, બધું લઈ આવીશ, કંઈ લાવતો નથી. હવે તું મારા પર છોડી દે. ચાલ, હું મસ્ત તને બ્રાન્ડેડ વોચ, કપડાં બધું શોપિંગ કરાવું. ચાલ.
રહેવા દે ને સિયા, નથી જવું આપણે.
તું એમ નહીં માને તો એક કામ કર, હું તને છે ને અત્યારે ઉછીના પૈસા આપું છું, પછી તું મને આપી દેજે, ઠીક છે?
હા, એ વાત યોગ્ય છે.
અને હું શું કહેતી હતી બીજું, કે આ છે ને ભાડૂતમાં ને એમાં કાંઈ રાખ્યું નથી. હવે તું મારું માનતો હોય ને તો એક કામ કર, આ ચાર ચાર તારા બંગલો છે ને એ વેચીને મસ્ત ગાડી, મસ્ત એક બંગલો બધું લઈ લે. હું તો તારા સારા માટે કહું છું. જો અત્યારે તું કેમ રહી છે, સાવ ગરીબ હોય ને એના જેમ રહી છે.
સિયા.
તો તારી એકદમ સાચી છે. આ બાબતમાં વિચારવું પડશે. કાંઈ નહીં, તને વિચારીને કહીશ. એવું હશે ને તમારી મમ્મીને પૂછી લઈશ.
મમ્મીને ના પૂછવાનું હોય. તું તારા મમ્મીને પૂછવા રહીશ ને તો એ કાંઈ નહીં કરવા દે. જો તારા મમ્મીને તો છે ને બેઠા બેઠા ભાડું આવે છે ને એ ગમે છે, પણ એમને નથી ખબર પડતી કે મારો છોકરો કેવા કપડાં પહેરીને રખડે છે.
આ વાત એ સાચી છે.
અને જો તું એવું કાંઈ નહીં કરે ને આમને આમ રખડીશ ને તો હું તો તારી લાઈફમાંથી જતી રહીશ, પણ તને બીજી કોઈ પણ નહીં મળે.
ના ના સિયા, તું જતી ના રહેતી, હું કરું છું ને. તમ તારે આ બધા જ મકાન છે ને એ વેચીને મસ્ત ગાડી અને સારો એવો બંગલો લઈ લઈશું આપણે. પછી મોજ ને મોજ જ છે.
હા, પહેલાં તો સારા કપડાં લેજે.
હા.
ચાલ હવે ખાલી કપડાં તો શોપિંગ કરીએ મારી ચોઈસના તારા માટે. ચલ.
હા, ચલ જી.